હાશ, થાકી ગઈ.
અને કાંઈ ઉપાધિ છે? આમ જો, નવરી પડી પડી ટીવી જોવે છે.
આલ્યો મોટા ભાભી, તમારો સામાન. ના જોઈ લો, ચિઠ્ઠીમાં કઈ ઘટતું નથી ને?
સામાન તો બધો રેડી છે, પણ આ વીસ રૂપિયા ક્યાં નાખ્યા બચાઈ?
હું કમાવા જાઉં છું, મારા મનનો મોરલો, હું ગમે ત્યાં વાપરું. મેં પાણીપુરી ખાઈ લીધી હતી વીસ રૂપિયાની.
તો બી તને કેટલી વાર ના પાડી છે કે બહારની વસ્તુ નહીં ખાવાની, કેવા તેલમાં તળેલી આવે તોય ગુડીને આવે.
તમે બહારના તેલની વાત કરો છો તો તેલ ઉપરથી યાદ આવ્યું કે ઘરમાં તેલ તો છે નહીં, પેલા ઈ તો મંગાવો.
હું તારા જેમ ડોબી થોડી છું કે પૈસા જ બગાડ્યા કરું. લાવ, તારો ફોન ખોલીને દે મને. હમણાં જ જો અન્નપૂર્ણામાંથી સિંગતેલ ઓર્ડર કરી દઉં છું. હલો, અન્નપૂર્ણા સિંગતેલ? હા, તો એક એડ્રેસ મોકલું છું. પંદર પંદર કેજી ના બે ડબ્બા મારા ઘરે મોકલી આપો ને. લે, શું વાત કરો છો? પાંચ લીટર તેલ ફ્રી?
હે, પાંચ લીટર ફ્રી આપે છે? હાલો, પાંચ લીટર ફ્રી આપો છો તમે તેલ? તો તમે અત્યારે જ મોકલાઈ દો. મારે સાંજે મહેમાન છે ને, તો મારે ભજીયા એમાંથી જ કરવાના છે. તમે ફટાફટ તેલ મોકલાવી જ દો અહીંયા.
કિસુડી, આ તો બહુ ભારી છે તેલનો ડબ્બા.
હું ભારે? આ પાંચ લીટર ફ્રી વાળું તો મેં ઉચકું છે, મારે વધારે ભારે છે.
બહુ સારું, લેવા આ બધાને કેવા દે. તો તમે બધા પણ આ ધમાકેદાર ઓફરનો લાભ આજે જ લઈ લો, કેમ કે પંદર
ખમો ખમો, હું કહી દઉં છું, તમે આ ઓફર વાળું તો કહેતા જ નથી. આ પંદર કિલોના બે ડબ્બા અરે આ પાંચ લીટર ડબ્બો ફ્રી છે.
સ્ક્રીન પર નંબર આપ્યો છે, જ્યાંથી તમે ઓર્ડર કરી શકો છો.